અત્યારે અમારી બહેનો દીકરીઓ રોવે છે ઘેરે ઘેરે રોવે છે તમને ન ખબર હોય તો આ તો અમે ખેડૂતો મરદના દીકરા કહેવાય કે એનું બધું લૂંટાઈ ગયું છતાંય કોઈ હું એટલા ઓલી દીકરી બોલતી હતી એ આખો ગુજરાત અને આખો દેશ ત્રાઈ ગયો કે એક દીકરી એના બાપને કહેતી હોય કે મારી ફીના પૈસાનું પપ્પા હવે શું થાય મારા કપડાનું શું થાય આ તમને કાંઈ શરમ નથી આવતી કલાકારોને અને ઓખ તો મોટો કહેવાય ઓખો તો મોટો કે હું ઓખો મોટો તમારો કહેવાય આવા તમારે બોલવાથી અમારો તમારો ઓખો મોટો થઈ જાય ઓખો દેવો હોય તો તમે અત્યારે ખેડૂતોને કાંક આપો તમારામાં માનવતા હોય તો કાંક રાહને તમારી તો ઓલા સરાજમાં જે સમો અલગમના બોલ્યા તને એ એની વાત હાવ હાકી હતી અત્યારે સાબિત થઈ ગઈ આ બધા કલાકારોને પણ અમારી વિનંતી છે કે તમે દુનિયામાં ઓખો તો દુનિયાનો મોટો મોટો ઓખો કહેવાય એવા તમે કવિઓ અને કલાકારો નર્તકીની ઘડે નાચ કરો તો તમામ કલાકારો બોલો ને તમે સાત મીટરમાં તો જીઈબીની ઓફિસમાં જઈને ફાંકા મારતા હતા તો તમે ધર્મની ખમારીની ને ખાનદાની સંતની સત્યની પ્રમાણિકતાની નીતિની કલાકારો લાખ લાખ માણા ભેગો કરીને દાયરા કરીને આમ હું હાથ કરીને તમે કંઈક મોટી મોટી છાતીઓ આમ હનુમાનજીની ઘડે છીડીને તમે બતાવો તો એકાદું તો પાણીવાળો કલાકાર નીકળો ખેડૂતો દેવું તમારું સરકાર માને એમ છે મારું નામ વાયા ભરતસિંહ પોપટભાઈ પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે અઠવાડિયાથી સતત છવ્વીસ તારીખથી ત્યાં આજ સુધી માવઠું પીડ્યું અને ખેડૂતોનો તમામ પાક તબાહ થઈ ગયો ખેડૂતોને હવે કાંઈ વધ્યું છે કે કોઈ કાંઈ એમ કહેતું હોય કે ખેડૂતોને આમાં પચીસ ટકા પચાસ ટકા તેત્રીસ ટકા પંદર ટકા પાક ખેતી પાક બચ્યો છે તો એ તંદન વાત ખોટી છે ખેડૂતોનો સો ટકા પાક નાશ પામા છે આખા ગુજરાતભરના ગામડે ગામડેથી ખેડૂતોના વિડિયા અને ખેડૂતોની વેદના રજૂ થાય છે હાવ નજર સામે છે તમામ મીડિયા ગુજરાતનો અને સોશિયલ મીડિયા અને દેશભરનો તમામ મીડિયાના કેમેરા બતાવે છે કે આ તબાહી મચાવેલી છે અને તમામ ખેડૂતોનો જે પાક છે એ તમામ નાશ પામ્યો છે એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મુખ્ય જે પાકો હતા કપાસ અને સિંગ એની ઉપર તો હાવ પાણી પીર્યું છે અને અમારા ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકા અને ભાવનગર જિલ્લા ની અંદર આશરે મહુવાની અંદર તો બાવીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો એટલે તમામ પાક છે એ તબાહ થઈ ગયા હવે આમાં સરકારે એમ કે અમારે સર્વે કરવું અને સર્વેના ઘટકડા અમે પહેલેથી જ દર વખતે ના પાડી કે ભાઈ સરકાર સર્વેના ઘટકડા કરે એ વાત કંદન ખોટે છે નુકસાન કયું છે એના સાબિત પુરાવા છે હવે પછી સર્વે કરવું અને ભાજપના પ્રવક્તાઓ એમ કે ભાઈ આમાં પંદર લાખ હેક્ટરમાં બાગાયતી પાક હતો ફલાણામાં આમ હતું ને અહીંયા વાવેતર ન પાક લઈ લીધો કોઈએ તંબુરોય પાક લીધો નથી જેને કોકે સિંગ કે કપાસ થોડો ઘણો લીધો હતો તે ઓળા માવઠામાં નોર્તમ માવઠા થયું એમાં નુકસાની થયેલી છે એટલે ખેડૂતોને તે પણ લાખથી વધારે જે ગુજરાતના ખેડૂતો છે એને ભયંકર નુકસાન એટલે હવે તમે સહાય આપી ગયો અમે તો અત્યારે હવે અમારા હાથ હેઠા પડી ગયા સરકાર કોઈ બે માનતી નથી એટલે અમે ઓગણત્રીસ તારીખે વિડીયો બહાર પાડેલો કે અત્યારે સંતો મહંતોને અને મહાન જે કહેવાતા હોય ધર્મના સનાતન ધર્મના એને પણ મેદાનમાં આવી અને સરકારને કહેવું જોવે અથવા તો એને કંઈક ફરસાદી રૂપે ખેડૂતોને ભેટ થાય આપવા પૂરતી રાશિ કાંક આપવી જોઈએ એટલે તમે પચાસ જણા ક્યાંક એક્સિડન્ટમાં મરી જાય પચાસ જણા ક્યાંક હોળી હો હોવાબો મરી જાય ક્યાંક કોઈક અગ્નિકાંડમાં મરી જાય તો ત્યાં તમે પાંચ પચીસ લાખ રૂપિયા આપો છો અને શ્રદ્ધાંજલિ આપો છો તો અમને તો તમે કાંક તો આપો અમે અમારે તમારું કાંઈ જોતું નથી અમે તો ખેડૂતના દીકરા દીકરાથી તમારું પાછું આપી દેવું પણ તમે ઊંચા થઈને એક જીભ તો અમે તો પૂંજ્ય બાપુને વિનંતી કરી છે કે મોરારી બાપુ જો ધારે તો સરકારને ગમે ત્યારે કહી શકે અને મોરારી બાપુ ધારે તો આખો મોવા તાલુકો દત્તક લેવડાવી શકે બાપુની કથામાં તો કરોડો અબજો રૂપિયાના ખર્ચા કરવાવાળા બાપની પાસે લાઈનમાં લાગી હમણાં જ સાવરકુંડલા તાલુકાના જીરા ગામની અંદર ઘનશ્યામભાઈ પટેલે એની બાણી પુણ્યતિથિ નિમિત્તે આખા ગામના ખેડૂતોને એમ તમે દત્તક તો લ્યો તમારા પોતપોતાના ગામ અમે તો અત્યારે વિનંતી કરી છીએ અને સવિને કહી છે કે પણ અત્યારે મધુકાંતહાળના આજુબાજુના ગામડા જોઈ ધારે તો તમામ ગામના ખેડૂતોના એટલે સરકારની આંખ તો ખુલે કે જો ઉદ્યોગપતિઓ આવા પાંચ પચીસ ગામ દત્તક લેતા હોય અમે તો કોંગ્રેસને કીધું હતું ઓગણત્રીસ તારીખે કે તમારે આમાં કાંક આપવું જોઈએ તમે એકલી ભાજપ માટે માછલા ધો આમ આદમી પાર્ટીના ભાઈ ભગવત માં ના આયાતા આયાતા એ આ છે કલાકાર ની ઘોડે મોટે મોટે વાતું ફાકા ટોકેન ભાગત ના વયા ગયા વિરોધ ના પણ તમારે આયા તમારી સરકાર જે પંદા માં તમે આપોને 5 5000 કરોડ રૂપિયા તમે એમ ગજો કે આમાં નો દેવા આપત ના સમય માં આપત ના સમય માં નો દેયા કા તોય સરકાર ના નિયમ પ્રમાણે નો આપાતા હોય તો સરકાર ગમે ને તમે કેમ બીડા બધા ધરતી કફ થયો ત્યારે આયાતા કચ્છ માં આ મોરબી ના કાંઠ જો ત્યારે આયાતા આજ અગ્નિકાંડો જ્યાં બને ત્યાં બધી સરકાર આફતમાં તો ગમે ત્યારે ગમે તમારે દેવા નથી અને ભાજપ માટે આપને કોંગ્રેસને માસલા ધોવા અમે તો એને વિનંતી કરીએ કાંઈક તમે આપો પણ સરકારને અમારી વિનંતી છે કે હવે તમામ ખેડૂતોનું દેવું આ સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર બન્યા છેલ્લા પચીસ વર્ષથી અમે માથા ફોડતા આવીએ છીએ કે સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર બન્યા અમારે સરકારની આજે બીજી કાંઈ માથાકૂટ નથી કરવી અને એ ભૂલ જો સરકારની માથાકૂટ કરી તો હરજુ ગુજરાત સરકાર વેચી નાખે ને તો ખેડૂતોનો ભરપાઈ કરી ના શકે એવી સરકારે ખેડૂતો માટે જુલમ કરેલો છે એટલે સરકારને અમારી વિનંતી છે કે ભાઈ તમે અત્યારે આમાંથી ખેડૂતોને મુક્ત કરો અને આ બધા કલાકારોને પણ અમારી વિનંતી છે કે તમે દુનિયામાં ઓખો તો દુનિયાનો મોટો ઓખો કહેવાય એવા તમે કવિઓ અને કલાકારો નર્તકીની ગઢ નાચ કરો તો તમામ કલાકારો બોલો ને તમે સાત મીટરમાં તો જીઈબીની ઓફિસમાં જઈ જઈને ફાંકા મારતા હતા તો તમે ધર્મની ખમારીની ને ખાનદાનની ને સત્યની પ્રમાણિકતાની નીતિની કલાકારો લાખ લાખ માણા ભેગો કરીને દાયરા કરીને આમ હું હાથ કરીને તમે કંઈક મોટે મોટી છાતીઓ હનુમાનજીની ઘડે છીડીને તમે બતાવો છો એકાદ તો પાણીવાળો કલાકાર નીકળો કે ખેડૂતોને દેવો જો આવે એમ તમારું સરકાર માને એમ છે તમારો સરકાર માને એમ છે અને અમારી વાત જો ખોટી હોય તો સરકારને અમને તમે બધા સામે બે જાઓ અને આપણે સાથે મેં નક્કી કરીએ અમારી વાત ખોટી હોય તો અમે નીકળીએ અત્યારે અમારી બહેનો દીકરીઓ રોવે છે ઘેરે ઘેરે રોવે છે તમને ન ખબર હોય તો આ તો અમે ખેડૂતો મરદના દીકરા કહેવાય કે એનું બધું લૂંટાઈ ગયું છતાંય કોઈ હું એટલા ઓલી દીકરી બોલતી હતી એ આખો ગુજરાત અને આખો દેશ થાય ગયો કે એક દીકરી એના બાપને કહેતી હોય કે મારી ફીના પૈસાનું પપ્પા હવે શું થાય મારા કપડાનું શું થાય આ તમને કાંઈ શરમ નથી આવતી કલાકારોને અને વખત મોટો કહેવાય તો મોટો કહેવાય શું ઓખો મોટો તમારો કહેવાય આવા તમારા બોલવાથી અમારો તમારો ઓખો મોટો થઈ જાય ઓખો દેવો હોય તો તમે અત્યારે ખેડૂતોને કાંક આપો તમારામાં માનવતા હોય તો કાંક રાહીને તમારી ઘટના તો ઓલા તળાજમાં જે સમો લગમણા બોલ્યા તમે એ એની વાત હાવ હાચી હતી અત્યારે સાબિત થઈ ગઈ કે તમે કાંઈ અને તમે વ્યારે વાતો કરો કોક કાંક કે તમે એમ કહો તળાજાનું પાણી હરા ભાવનગરનું હરા એટલે અમારી વિનંતી છે કે તમે કાંઈક બોલો તમે બોલો નહીં બોલો તો તમે ત્યારે અમને પાછું આવડે છે લડી લેતા સરકાર અમે Anak, nama dia berlainan. Jai, Jai Pak.